વ્યક્તિ પોતાનામાં રહેલી કળાને વિકસાવવા કંઈ પણ કરી શકે, જરૂર છે તો માત્ર યોગ્ય સપોર્ટની. આ વાતને સાર્થક કરતું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે જૂનાગઢના જ્યોતિબેન ઢોલરિયા, જેઓએ પોતાનામાં રહેલી કળાને વિકસાવી એક સફળ વ્યવસાય શરૂ કર્યો. તો આવો આજે જાણીએ જૂનાગઢની એ આત્મનિર્ભર મહિલાની સાફલ્ય ગાથા. એક સામાન્ય ગૃહિણી કે જેને પોતાના માટે સાડી, ચણિયાચોળી વગેરે વસ્તુઓ ડિઝાઇન કરતાં કરતાં હેન્ડીક્રાફ્ટ બિઝનેસ તરફ પહેલું ડગલું માંડ્યું. પોતાના પરિવાર દ્વારા મળતા સપોર્ટે તેમના શોખને ઘણું બળ આપ્યું અને પરિણામે ઓમ ક્રિએટિવ ડિઝાઇનના નામથી વ્યવસાય શરૂ કર્યો. ગયા વર્ષે તેઓએ જૂનાગઢ ખાતે યોજાયેલા એક્ઝિબિશનમાં ભાગ લીધો અને આ એક્ઝિબિશનમાં મળેલા અતિ સારા પ્રતિસાદથી તેમનો વ્યવસાય જાણે વેગે વિકસવા લાગ્યો. ત્યારબાદ તેમને નવરાત્રિ દરમિયાન ઘણા ડિઝાઇનર આઉટફિટ તેમજ મેચિંગ જ્વેલરીના ઓર્ડરો મળવા લાગ્યા. કહેવાય ને કે માણસ સાચી દિશામાં કામ કરવા લાગે તો રસ્તો આપોઆપ સહેલો થતો જાય છે. જ્યોતિબેન સાથે પણ કંઈક આવું જ થયું. આજે તેમના તૈયાર કરેલા મિરર વર્ક તેમજ અન્ય હેન્ડીક્રાફ્ટ વસ્તુઓ નવસારી જેવા મોટા શહેરોમાં વેચાઈ રહ્યા છે. જ્યોતિબેન કહે છે કે આ સફળતા પાછળ રહેલી ઇન્સ્પિરેશન તેમની દીકરી છે. તેઓ જે મિરર વર્ક કરે છે એ તેમની દીકરીને અતિપ્રિય છે. તેમને મોટાભાગના ઓર્ડરો માઉથ ટુ માઉથ પબ્લિસિટી દ્વારા મળતા હોય છે. તેમજ તેઓને તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા પણ ઘણી પ્રસિદ્ધિ મળી છે. જ્યોતિબેન આ સંપૂર્ણ વ્યવસાય એકલા હાથે ચલાવી રહ્યા છે. જરૂરી રો મટીરિયલ્સ તેઓ અમદાવાદ, સુરત તથા મુંબઈથી મંગાવીને તેમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી વર્ક કરીને માસ્ટરપીસ પોતાની સૂઝ સમજથી તૈયાર કરી રહ્યા છે. શૂન્યમાંથી સર્જન કરી આજે જ્યોતિબેન ઢોલરિયા આત્મનિર્ભરતાની એક નવી દિશા ચીંધી રહ્યા છે. ત્યારે આવો સાંભળીએ શું કહે છે આત્મનિર્ભર જ્યોતિબેન.
બધી મહિલાઓને કહેવા માગું છું કે તમે કોઈ પણ પ્રવૃત્તિમાં કાર્યરત રહ્યો ને કોઈ સીવણ ક્લાસ છે, પાર્લર છે કે આ હેન્ડવર્ક છે, બધું કરો અને મોબાઈલનો સદુપયોગ કરો, પણ કઈ જગ્યાએ કરવાનો એ જોવાનું. તમારે તમારા કામ માટે જે કામ આવે એ કરવાનું. ફ્રી ટાઈમ હોય ત્યારે તમે તમારે લગતી પ્રવૃત્તિઓ કરો અને તમે આત્મનિર્ભર બનવાની કોશિશ કરો અને સતત પ્રયત્ન કરતા રહેવું આપણે.